શ્રી કૃષ્ણ. આજે આપણે દિવાળી અને હેપી ન્યૂ યર માટે સ્પેશિયલ મીઠાઈ બનાવશું. એના માટે બે વાટકી કાજુ લેશું, અડધી વાટકી પિસ્તા લેશું. સ્ટફિંગમાં પિસ્તા જોશે. કાજુને મિક્સરમાં પીસી લેશું. કટકા કરવા હોય તો કટકા કરી લેવાના. કટકા તૈયાર કાજુ મળે છે, દળ હોય તો એ પણ દળી શકીએ. કાજુનો પાવડર કરી લીધો છે, ચાળી લેશું. કાજુ દળી પીસી લીધા છે, પિસ્તાને પણ પીસી લેશું. પિસ્તાનો પાવડર કરી લીધો છે, કાઢી લે. ગરમ મૂકી દીધું છે. એક વાટકી ખાંડ નાખશું. એક તારની તૂટક તૂટક ચાસણી કરી લેશું. જો આ રીતની એક તાર જેવી આવી ચાસણી થવી જોઈએ. જો આ ચાસણી થઈ ગઈ છે. હવે એમાં આપણે આ કાજુનો પાવડર નાખી દેશું, બધો મિક્સ કરી લેશું. પાવડર નાખી દીધો છે, સરખું મિક્સ કરી લેશું. જો આ મિક્સ કરી લીધું છે સરખું. સેજ આમાં આમાં રહેશે એટલે હમણાં ઘટ થઈ જશે. એક બે આટા લેશું એટલે. જો આમાં મિલ્ક પાવડર નાખવો હોય તો પણ નાખી શકાય, આપણે ઓરિજિનલ જ બનાવીએ છીએ. હવે આપણે આ કઢાઈ છોડવા માંડ્યું છે, બરોબર થઈ ગયું છે. આમાં સેજ ઘી નાખી એકાદ ચમચી જેવું લસ્ટર માટે, અને પછી બંધ કરી દેશું ગેસ. આમાં આમાં ઠંડુ પડી જશે એટલે ઘટ થઈ જશે. હવે આપણે આ પિસ્તા દળેલા છે લઈ લેશું. એક વાટકી થઈ ગયા છે, ક્વોન્ટિટી વધી જાય. હવે આમાં કાજુનો જે આપણે મિક્સચર રેડી કર્યું છે એ નાખી દેશું. પહેલાં ચમચા નાખશું, મિક્સ કરી લેશું સરખું. હવે અંદર આપણે સરસ ગ્રીન કલર જોઈએ છે, એના માટે એક બે ટીપા ગ્રીન કલરના નાખશું, બહાર જેવું લુક લેવા માટે. બાકી કાંઈ કરી લીધું છે, ઠંડુ પડી ગયું છે. રોટલો વણી લેશું.
લુવો લઈ લીધો છે, લુવો લઈ લીધો છે, વણી લેશું. હવે બટર પેપર ઉપર, સિલ્વર ફોઇલ ઉપર વણી લેવાનો છે. આનો રોલ અંદર મૂકી દીધો છે. હવે રોલ વાળી લેશું. રોલ વાળી લીધો છે. જેટલો પાતળો કરવો હોય એટલો આ સેજ આવી રીતે કરી લેવાનો. અને અંદર સ્ટફિંગ છે બે સાઈડથી કાપીને કટ કરી લેશું. કટ કરી લેશું. રોલ વળાઈ ગયો છે. સાઈડનું કટ કરી અને પછી નાના નાના પીસ કરી લેશું. આ રીતે બધા તૈયાર કરી લેશું. પછી સરખા આવી રીતે ગોળ કરી લેવાના. આ રીતે બધા રોલ વાળી લેશું અને સર્વ કરી દેશું. ચાંદીનો વરખ લગાડતા હોય તો લગાડવાનો. તૈયાર છે આપણા કાજુ પિસ્તા રોલ. ઓરિજિનલ, કંઈ મિલ્ક પાવડર કે કહેવાયનો યુઝ નથી કર્યો, ચાંદીનો વરખ પણ નથી લગાડ્યો. ઠાકોરજીને ધરવામાં પણ ઉપયોગ આવશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે એકદમ ઇઝી મેથડથી બતાવી છે, બહુ સરસ લાગે છે. જય શ્રી કૃષ્ણ. હવે.